નમસ્કાર મિત્રો, ફિક્સ પગાર અંગે મિત્રો સુપ્રીમ કોર્ટમાં ચાલી રહેલા કેસના મહત્વના સમાચાર આવી રહ્યા છે. મિત્રો, સુપ્રીમ કોર્ટ દ્વારા શું chukado આપવામાં આવ્યો? શું મિત્રો ફિક્સ પગાર પ્રથા નાબૂદ થશે? જે પણ કર્મચારીઓ સરકારી છે એમની શું આ ફિક્સ પગાર પ્રથા નાબૂદ થશે? તો એના વિશે બધી જ માહિતી મિત્રો આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, ખાસ આજે સુપ્રીમ કોર્ટ દ્વારા chukado આપવામાં આવશે 3 તારીખે. તો મિત્રો, ચાલો આપણે વિડીયો જોઈએ. તો મિત્રો, ફિક્સ વેતન કેસમાં 3જી ડિસેમ્બરના રોજ મિત્રો સુનાવણી, સરકારે ખાસ સરકારી વકીલ નીમવામાં આવ્યા છે. એટલે કે સરકાર દ્વારા સરકારી વકીલ ખાસ મિત્રો નીમવામાં આવ્યા છે અને 3 ડિસેમ્બરના રોજ એટલે કે આજે સુનાવણી થવાની છે. તો મિત્રો, ખાસ શું આજે સુનાવણી ફિક્સ પગાર પ્રથા શું રદ કરવામાં આવશે સુપ્રીમ કોર્ટ દ્વારા? તો મિત્રો, એના આજે આપણે જોઈએ કે કયા સરકારી વકીલને આ સોંપવામાં આવ્યું છે. તો ફિક્સ વેતનના મામલે છેલ્લા મિત્રો 13 વર્ષથી, કેટલા 13 વર્ષથી સુપ્રીમ કોર્ટના કેસમાં ચાલી રહ્યો છે. એટલે કે મિત્રો, આ 13 વર્ષથી સુપ્રીમ કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે. ફિક્સ વેતનના કેસમાં Gujarat સરકારે મનીષાબેન એલ શાહને આ ખાસ સરકારી વકીલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. મિત્રો, આપણે આશા રાખીએ કે મનીષાબેન શાહ જે ફિક્સ પગારના કર્મચારીઓ છે એમના તરફથી સારા એવા મિત્રો જે આપણને આશા રાખીને બેઠા હોય સરકારી નોકરી જે ફિક્સ પગારના કર્મચારીઓ છે અને સારો chukado આપે સુપ્રીમ કોર્ટ, એવી મિત્રો આપણે બધા જ આજે આશા રાખીએ છીએ. તો મિત્રો, હવે સુપ્રીમ કોર્ટમાં 3જી ડિસેમ્બર કેસની મુદત છે. તો મિત્રો, ઉલ્લેખનીય છે કે વર્ષ 2012માં Gujarat હાઈકોર્ટના સમાન કામ સમાન વેતનની સિદ્ધાંતે શોષણનો ખેલ બંધ કરવા સંદર્ભે chukado આપ્યો હતો. જો કે આ chukado સામે સરકારે સુપ્રીમ કોર્ટ પહોંચી હતી. એટલે કે મિત્રો, સરકાર સુપ્રીમ કોર્ટમાં પહોંચી હતી. તો મિત્રો, અનેક શિક્ષકો, તલાટી, ક્લાર્ક, ગ્રામ સેવક, કોન્સ્ટેબલ, નાયબ સેક્શન ઓફિસર સહિતના કર્મચારીઓ ફિક્સ વેતનની નીતિ સામે લડ્યા હતા. તો મિત્રો, જે પૈકી કેટલાક આજે નિવૃત્ત થઈ ચૂક્યા છે. તો મિત્રો, આશા રાખીએ કે સુપ્રીમ કોર્ટ ખૂબ જ જે સરકારી કર્મચારી ફિક્સ પગારના કર્મચારી છે એના તરફ એક સારી આશા રાખીને સારો chukado આપે સરકારી કર્મચારીને, એ મિત્રો આપણે આશા રાખીએ છીએ. અને સુપ્રીમ કોર્ટ કોઈ સરકારી કર્મચારીને નિરાશ કરશે નહીં એવું મિત્રો આપણે અત્યારે આશા રાખીને બેઠા છીએ. 2009-10માં જ્યારે Gujarat હાઈકોર્ટ રાજ્ય સરકારની નીતિની આકરી ટીકા કરી હતી, એટલે કે ટીકા કરી ફિક્સ વેતનની આખી પ્રથાને ગેરકાયદેસર ઠેરવી તમામ આવા કર્મચારીઓને કાયમી વેતન આપવા આદેશ કર્યો હતો, જેની સામે સરકારે સુપ્રીમ કોર્ટમાં અપીલ કરી હતી. મિત્રો, આ ખૂબ જ એક સારી બાબત ન કહેવાય, કારણ કે સરકારી કર્મચારીઓ પોતે મહેનત કરીને મિત્રો ખાસ લાગ્યા હોય અને આ ફિક્સમાં 5 વર્ષ કાઢવાના હોય છે મિત્રો આપણે Gujarat સરકારમાં, તો ખૂબ જ તકલીફ પડે છે. તો આજે આપણે આશા રાખીએ કે સુપ્રીમ કોર્ટ દ્વારા ખૂબ જ સારો ચુકાદો આપવામાં આવે અને બધા જ સરકારી કર્મચારીઓ રાજી થઈ જાય મિત્રો. તો જય હિન્દ મિત્રો.